Tet-Tat Pass ઉમેદવારો માટે સરકારે મહત્વનો નિર્ણય લીધો. રાજ્ય સરકારે આજે વધુ સત્તર હજાર બસો શિક્ષકોની ભરતીની જાહેરાત કરી છે. અગાઉ સરકારે સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતીની જાહેરાત કરી હતી. આમ બંને નિર્ણય મળીને ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી થશે. રાજ્યમાં હાલ બેતાળીસ હજાર સાતસો ઓગણસાઠ જગ્યા ખાલી છે. વિવિધ તબક્કામાં ડિસેમ્બર મહિના સુધીમાં તમામ ભરતી પ્રક્રિયા પૂરી કરાશે. બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધી જેટલી ટેટની પરીક્ષા લેવાઈ છે તે માન્ય ગણીને ભરતી કરવામાં આવશે. જેમની પાસે પ્રમાણપત્ર છે તે અરજી કરી શકશે અને મેરિટ પ્રમાણે ભરતી થશે. ઓગણત્રીસ ચાર બે હજાર ત્રેવીસના ઠરાવ મુજબ ભરતી માટે વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી દ્વિસ્તરીય અભિરુચિ કસોટીને ધ્યાનમાં લેવાશે.
આજની મળેલી કેબિનેટ બેઠકમાં આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષપણા હેઠળ એક ગુજરાતના યુવાનોના હિતમાં એક ખોટો ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અગાઉ પણ જેમ જાહેરાત કરી હતી કે પંચોતેરસો જેટલા ટાટ સેકન્ડરી અને ટાટ હાયર એજ્યુકેશન માટે શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી હતી. આજે વધુમાં એમાં ઉમેરો કરતા જે ભરતી કરીએ છીએ એમાં જે પ્રિન્સિપાલ છે એટલે હેડ શિક્ષક છે, હેડ શિક્ષક હાયર એજ્યુકેશનમાં ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક, અપર પ્રાઇમરી અને પ્રાઇમરી એમ કરી ઉપરથી લઈ અને નીચે સુધી ભરતીનું આખું કેલેન્ડર આપ.
ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજા અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. દિગ્વિજયસિંહજી, કેટલો મોટો ફાયદો સરકારની આ જાહેરાતથી Tet-Tat Pass ઉમેદવારોને?
ઘણા સમયથી જે Tet-Tat Pass ઉમેદવારો એક એમની માંગ લઈને સરકાર સાથે રજૂઆત કરતા હતા, આજે માન્ય મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાનમાં જે કેબિનેટમાં નિર્ણય લેવાનો, બંને શિક્ષણ મંત્રીશ્રી, અમે બે દી પહેલા જ પણ માન્ય મંત્રીશ્રીને મળ્યા હતા કે ગ્રાન્ટેડ પ્રાથમિક અને સરકારી શાળાઓમાં જ્ઞાન સહાયકના બદલે પૂરા પગારમાં શિક્ષકની નિમણૂક થાય અને એ કાયમી શિક્ષકની ભરતી થાય એવી માંગણી હતી. આજે સરકારે જે જાહેરાત કરી છે એનાથી જે ઉમેદવારોને તો લાભ થશે જ, પણ સરકારી શાળાઓમાં જે બાળકો છેવાડાના ગામમાં જ્ઞાન સહાયક ઘણી જગ્યાએ શાળાઓમાં જતા નહોતા, તેને જગ્યાએ જે પૂરી ભરતી પગારની ભરતી થવાથી એ શાળાઓને શિક્ષક મળશે અને રાજ્યના શિક્ષણમાં ખૂબ મોટો ફાયદો થશે. સાથે સાથે બેકાર જે શિક્ષક તરીકે જે ઘણા સમયથી રાહ જોતા હતા, આંદોલનો કરતા હતા, એમને પણ આજે એનાથી ખૂબ મોટો ફાયદો થવાનો છે. હું આ સરકારના પગલાંને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષકના પ્રમુખ તરીકે દિગ્વિજય જાડેજા આવકારું છું અને સરકારનો આભાર પણ માનું છું.
આભાર દિગ્વિજયસિંહજી ABP Asmita સાથે વાત કરવા માટે. પ્રાથમિક શૈક્ષિક સંઘના અધ્યક્ષ ભીખાભાઈ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. ભીખાભાઈ, ચોવીસ હજારથી પણ વધુ શિક્ષકોની ભરતી કરવામાં આવશે, આ કેટલી મોટી રાહત, અને ત્યારે જ્યારે બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસની પરીક્ષા માન્ય રહેશે.
જી, આજે ખરેખર ગુજરાત સરકારે ખૂબ સારો નિર્ણય કર્યો છે અને જે ટેટ વન અને ટેટ ટુ પાસ હતા એમની પણ જે સમય અવધિ છે એ વધારી છે, એ પણ ખરેખર ખૂબ આવકારદાયક છે.
હમ
લગભગ અડત્રીસ ચાલીસ હજાર શિક્ષકોની ઘટની સામે ચોવીસ હજાર સાતસો એટલે પ્રમાણમાં સારી ભરતી સરકાર કરી રહી છે. પરંતુ અમારી સતત એક માંગણી રહેલી છે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ તરફથી, અને આજે જો એ નિર્ણય લેવાયો હોત તો કદાચ ખૂબ સારો હોત. અનેક જગ્યાએ શિક્ષણ સહાયકોની અગિયાર માસના કોન્ટ્રાક્ટ ઉપર ભરતી કરવામાં આવી છે. જો આ આ શિક્ષકોને જો કાયમી કરી દીધા હોત તો પણ ખરેખર એક મોટું કામ આ જે પાસ થયેલા છે ટેટ વન, ટેટ ટુ, વિદ્યા સહાયક તરીકે નોકરી કર્યા પછી ખેલ સહાયક તરીકે પણ લાગ્યા છે, આ બધાને જો અગિયાર માસનો કોન્ટ્રાક્ટ પૂરો કરીને કાયમીમાં સમાવેશ કરવામાં આવ્યો હોત તો ખરેખર સોનામાં સુગંધ ભળી હોત.
હમ
છતાં પણ અમે સરકારના મોટા કદમને આવકારીએ છીએ. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ આનંદ વ્યક્ત કરે છે, સરકારનો આભાર માને છે.
ભીખાભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. ટેટ ટાટ ઉમેદવાર શક્તિદાન ગઢવી અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. શક્તિદાન, કયા વર્ષમાં આપે પરીક્ષા પાસ કરી છે અને સરકારના નિર્ણયને આપ એક ઉમેદવાર તરીકે કેવી રીતે જોઈ રહ્યા છો?
મેડમ, આમ તો જો કે બહુ આવકારવા જેવો નિર્ણય સરકારે લીધો છે, એ વાતથી અમે ઉમેદવારના પ્રતિનિધિ તરીકે હું ખુશી વ્યક્ત કરું છું અને તમામ આંદોલનકારીઓ તરફથી સરકારશ્રીનો આભાર માનું છું.
હમ
પણ એક થોડી એ વાતની કમી છે કે ખાલી મહેકમ જે છે એ મહેકમ મુજબ એટલી જાહેરાત કરવામાં નથી આવી. સાત હજાર પાંચસોની જે નવથી બારમાં જાહેરાત કરવામાં આવી છે એની જગ્યાએ એમાં હજુ થોડો વધારો થાય તો હું માનું છું કે જે ઉંમરના ક્રાઇટેરિયામાં જે લોકો હવે ઉંમરમાંથી નીકળવાની તૈયારીમાં છે એ લોકોને પણ ન્યાય મળી રહે અને Tet-Tat પાસ વધુ ઉમેદવારોને રોજગારી પ્રાપ્ત થાય એવી અમારી માગણી છે હજુ પણ.
હમ આભાર શક્તિદાન ABP Asmita સાથે વાત કરવા માટે. તો ચોવીસ હજાર સાતસો જગ્યા ઉપર સરકાર શિક્ષકોની ભરતી કરવાની છે. જો કે મોટાભાગના ઉમેદવારો છે કે શૈક્ષિક સંઘો છે તે સરકારના નિર્ણયને આવકારી રહ્યા છે.